તો કચ્છના રાપરમાં ધોધમાર વરસાદ. રાપરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે નદી નાળામાં પાણી આવ્યા છે. કોઝવેના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા. પાણી રસ્તાઓ પર ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. રાપર શહેર માટે અત્યારે 11 વાગે વરસાદના જોરદાર ઝાપટા વરસ્યા હતા અને લોકોમાં ખુશી વ્યક્ત થઈ હતી. સવારે 11 વાગ્યાથી જ વરસાદની શરૂઆત થઈ, તેના કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા હતા. કોઝવે પાણીમાં ડૂબી ગયા હતા. વરસાદી મેઘ મહેર થતા લહેર આવતા, વરસાદી લહેર આવતા ક્યાંક લોકોમાં ખુશીનો માહોલ છે. ગરમીમાંથી લોકોને રાહત મળી. તો રાપરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સ્થાનિક જળાશયોમાં ભારે પાણીની આવક થતા ક્યાંક સ્થાનિકોમાં ખુશીની લહેર, પરંતુ અહીંયા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા ક્યાંક હાલમાં હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. કોઝવેના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે, જેના કારણે એક સ્થળેથી બીજા સ્થળે જવામાં તકલીફ પડી રહી છે. તો હાલમાં લોકોને હાલાકીની સાથે સાથે ક્યાંક આ મેઘમહેર થતા ગરમીમાંથી પણ રાહત થઈ. કચ્છ તાલુકામાં રાપર હોય, નખત્રાણા હોય, ત્યાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. રાપરના અનેક વિસ્તારોમાં વરસાદ.